છેલ્લા 2 મહિનાથી ગુજરાતના રાજકારણમાં જેની ચર્ચા ચાલી રહી હતી, રાજ્યના સમગ્ર મીડિયામાં જે ડિબેટનો વિષય જોવા મળ્યો હતો તે વાવ વિધાનસભા ચૂંટણીનું પરિણામ આવતા જ રાજકારણ અને રાજ્યના સામાન્ય માણસમાં હડબડાટી મચી ગઈ, કારણ કે જે પરિણામ આવ્યું તેની આશા તો સેવાઈ જ ન હતી. નમસ્કાર, ન્યૂઝરૂમની સાથે હું છું મેક્ષો ઠક્કર. ગઈકાલે Vav માં મતગણતરી વખતે જબરજસ્ત રસાકસીનો માહોલ જોવા મળ્યો, જેમાં કુલ 23 રાઉન્ડમાંથી પહેલા 18 રાઉન્ડમાં ગુલાબસિંહ રાજપૂતની જીત પાકી થઈ ચૂકી હતી, પરંતુ જ્યારે 19મો રાઉન્ડ શરૂ થયો અને સ્વરૂપજી ઠાકોરે જ્યારે લીડ કાપવાની શરૂઆત કરી ત્યારે ભાજપના સમર્થકોમાં એક ખુશીની લહેર જોવા મળી અને મતગણતરીના સ્થળ ઉપર સ્વરૂપજી ઠાકોરના મોટી સંખ્યામાં સમર્થકો જોવા મળ્યા અને તેમને ફૂલહાર સાથે વધાવવામાં આવ્યા. જ્યારે બીજી બાજુ કોંગ્રેસ ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત જેઓ એક જીતની આશા સાથે મતગણતરીના સ્થળ ઉપર પહોંચ્યા હતા કે ભાઈ, મારી જીત હવે પાક્કી થઈ ચૂકી છે, પરંતુ તેમણે વળતા પાણી કરવા પડ્યા અને તે સમયે તેમના ચહેરાનો નૂર ક્યાંક કરમાઈ ગયો હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ. જ્યારે બીજી બાજુ કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતાઓમાં પણ નારાજગી વ્યાપી ગઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા, કારણ કે તેમને પણ એક આશા હતી કે વાવ તે હંમેશાથી કોંગ્રેસનું ગઢ રહ્યું છે, તેથી વાવ બેઠક તો ચોક્કસથી કોંગ્રેસના ફાળે જશે, પરંતુ કોંગ્રેસને આ વખતે પોતાના જ ગઢમાં ઠાકોરવાદ નડી ગયો અને ઠાકોર સમાજના ઉમેદવારને ન ઊભા રાખવા માટેની ભૂલનો એક અહેસાસ પણ થયો. હવે મહત્વની વાત તો એ છે કે હવે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે વાવ બેઠક કોંગ્રેસના હાથમાંથી ગયા બાદ હાલમાં હવે રાજ્યમાં કોંગ્રેસ પાસે કુલ કેટલી બેઠકો વધી છે, જેમાં રાજ્યમાં કુલ 182માંથી માત્ર 12 બેઠકો જ કોંગ્રેસના ફાળે છે અને તે 12 બેઠકોમાં આંકલાવ સીટમાંથી અમિત ચાવડા છે અને આ બેઠક જે છે તે વર્ષોથી કોંગ્રેસનો ગઢ રહી છે અને ત્યાં અમિત ચાવડાનો દબદબો જોવા મળતો જ હોય છે. ત્યારબાદ બીજી બેઠક છે કાંકરેજ બેઠક, જેના હાલના ધારાસભ્ય કોંગ્રેસના અમૃતજી ઠાકોર છે. ત્યારબાદ ત્રીજી બેઠક છે વાંસદા, જેના ધારાસભ્ય કોંગ્રેસના અનંત પટેલ છે અને ચોથી બેઠક છે ચાણસ્મા બેઠક, જે પાટણની બાજુમાં આવેલી છે, જેમાં દિનેશ ઠાકોર કોંગ્રેસમાંથી ધારાસભ્ય છે અને લુણાવાડા બેઠક, જેમાં કોંગ્રેસના ગુલાબસિંહ ચૌહાણ જેઓ હાલમાં એ બેઠક ઉપરથી ધારાસભ્ય છે. ત્યારબાદ જમાલપુર ખાડિયા, જે બેઠકના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા છે અને ત્યારબાદ વડગામ બેઠક, જેના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી છે, તે બેઠક ઉપર જિગ્નેશ મેવાણીની સારી એવી પકડ પણ છે. ત્યારબાદ દાંતા બેઠક કાંતિભાઈ ખરાડી, જેઓ પણ કોંગ્રેસના ધારાસભ્ય છે અને પાટણ બેઠક કિરીટ પટેલ, જેઓ આ જેમનો દબદબો પાટણમાં જોવા મળતો જ હોય છે અને પહેલેથી પાટણમાં કોંગ્રેસની સારી એવી વોટ બેંક પણ છે.
ત્યારબાદ અમદાવાદની દાણી લીમડા બેઠક જે શૈલેષ પરમારના હાથમાં છે અને ત્યારબાદ બીજી બાજુ ખેડબ્રહ્મા બેઠક તે પણ કોંગ્રેસના ફાળે જ ગયેલી છે. તે બેઠકના ધારાસભ્ય હાલમાં તુષાર ચૌધરી છે અને છેલ્લી બેઠક છે ગીર સોમનાથ અને તે બેઠકમાં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા છે. હવે સૌથી મહત્વની વાત તો એ છે કે ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તો કોંગ્રેસનું પ્રભુત્વ જોવા જ નથી મળતું, જેમાં આ 12 બેઠકોમાંથી કોંગ્રેસની સૌથી વધુ બેઠક ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જ જોવા મળે છે. બાકી તો સૌરાષ્ટ્રમાં હાલમાં પણ કોંગ્રેસનું પ્રભુત્વ ઓછું જ છે અને બીજી બાજુ હાલમાં કોંગ્રેસ પાસે વધેલી ઘટેલી આ 12 બેઠક છે, તેમાંથી પણ કોઈ ધારાસભ્ય જો પક્ષ પલટો કરે છે તો તે કોંગ્રેસની હાલત કફોડી બની જાય. એટલે કોંગ્રેસે પહેલાં પોતાનું સંગઠન મજબૂત કરવું પડશે, ચૂંટણીની રણનીતિઓ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. બાકી તો 182માંથી 182 સીટો ભાજપ તરફી જતી રહેશે અને કોંગ્રેસને ખ્યાલ પણ નહીં આવે અને ચૂંટણીની રણનીતિઓથી જીતે છે. બાકી તો ભાજપમાં પણ આંતરિક વિખવાદ તો છે જ અને હાલમાં પણ તે પક્ષમાં આંતરિક વિખવાદ ચરમસીમાએ પહોંચી જ ગયો છે, પરંતુ પક્ષનું સંગઠન એટલું બધું મજબૂત છે, તેનું નેતૃત્વ મજબૂત છે, માટે તે હંમેશાથી જીતે છે અને કોંગ્રેસ હંમેશાથી પોતાના નેતૃત્વમાં માર ખાઈ જતું હોય છે. તેમજ કોંગ્રેસની રણનીતિ પણ અસરકારક નથી હોતી, જેથી કોંગ્રેસે હવે બને તેટલું પોતાનું સંગઠન મજબૂત બનાવવું પડશે અને તેની અસર આવનારી વિધાનસભાની ચૂંટણીમાં જોવા મળવી જોઈએ. અને જો કોંગ્રેસ કોઈ સુધારો નહીં લાવે તો વિધાનસભા ચૂંટણીમાં તે વધુ માર ખાઈ શકે છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Newz Room.